હેલો મારા હાવજડાઓ, કેમ છો બધા? મોજમાં મોજે મોજમાં જશો. સ્વાગત છે તમારું બધાનું મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, આ વિડીયોમાં મજા આવી જાય. તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આ વિડીયોમાં તમારો ભાઈ હું કરવાનો. તો મિત્રો, આ વિડીયોમાં થવાનો છે આપણે પ્રેન્ક કોલ ધવલભાઈ. તો અત્યારે મેં અત્યારે ઘરે નથી અને મેં બે મોબાઈલમાંથી અને આ ઘરનો જ મોબાઈલ એની પાસે એ ઘરનો છે, તો એમાંથી મેં બે નંબર ડિલીટ કરી નાખ્યા છે. આ નંબરને અને આ મોબાઈલના નંબર છે એ જે એના યાદ નથી, એટલે આ મોબાઈલમાંથી આપણે કરીશું એને પ્રેન્ક કોલ. તો એને તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે એને એને બાંધવાનું છે, એવું કરવાનું છે. તો મિત્રો ચાલો, તો મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ને ચાલો આપણો વીડિયો હવે વધારી આગળ. તો મિત્રો કાંઈ પણ આપણે ઓલું કાંઈ છે નહીં કે હું એને કહી દઉં ને આમ ને તેમ ને એવું કાંઈ કરેલ નથી, જેવું થાય એવું દુઈ રિયલ થાય. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બની. તો મિત્રો હું આવી ગયો હું અહીંયા મેળી ઉપર, કેમ કે નીચે તો અવાજ આવી છે અંધો, એટલે હા બોલતા હોય ને અંધો એ કામ કરતા હોય એનો અવાજ આવી છે, એટલે આપણે આવી ગયા મેળી ઉપર. ને અહીંથી હવે આપણે એને ફોન કરશું, જોઈ આપણો કોલ સક્સેસ થાય છે કે નહીં. અવાજ ન વર્તે તો સારું, જેટલો બને એટલો તો હું હતાડવાની કોશિશ કરી તો એ જોઈ. અરે યાર, આમાં કંઈ દેખાતું નથી તડકાનું. તો મિત્રો ચાલો આપણે કોલ અને કરી ધવલભાઈને જોઈ અને આપણો પ્રેન્ક ચાલુ કરી. અરે પાછો બંધ થઈ ગયો હતો. હા ચાલુ હાલો. તો મિત્રો ફાઇનલી આપણે ફોન લગાડી દીધો છે અને જોઈ હવે ઉપાડે છે કે નહીં. ઉપાડી જ લેજો તો જો કરી. મિત્રો ફાઇનલી ફોન ઉપાડી લીધો અને જોઈ હવે આપણે વાત કરી. સ્પીકર ઉપર કરી નાખું. હાલો હાલો,
હેલો, કોણ બોલે?
હા તમે કોણ બોલો?
તમે કોણ બોલો પેલા ઈ કયો ને.
હા તમે કોણ બોલો? તો ઈ કયો ને તમે.
તમે ફોન કર્યો, અમને થોડી ખબર હોય. તમે કોણ બોલો પેલા ઈ કયો.
તમારું નામ શું? આમ અમે જે બોલી તમારું કામ હે એટલે.
મારું નામ ધવલ છે.
હા ધવલ, ઓલો યુટ્યુબમાં વીડિયો બનાવે એ જ ધવલ ને?
હા, તમારે શું કામ?
હા તો તમારું કામ હે.
હા,
અને ઓલો તમારો ભેગો હોય ઓલો એક ભાઈ, એ કોણ હે?
ઈ મારો ભાઈ છે. કા?
એટલે એ તમારો ભાઈ હે?
હા.
અને હા, અને તમે યુટ્યુબમાં ઓલા યુટ્યુબમાં વીડિયો બનાવો એ જ હો ને?
હા, તમારે શું કામ હે પણ?
હા તો અમે તમારે વીડિયો જોઈએ એટલે ફોન કર્યો.
હા, હારું હારું, બોલો બોલો.
હા તો ભાઈ તમારું એક કામ હતું.
હા,
તો તને કહું કે વીડિયો બનાવવાનું મૂકી દેજે.
કા વળી શું થઈ ગયું?
અરે હું કહું એટલું કર મારો ભાઈ, વિડીયો બનાવવાનું છે ને મૂકી દે, હું કહું એટલું કર હાલી.
હા ભાઈ, તમે જી હોય અને વિડીયો બનાવવાનું મૂકા હે નહીં.
અરે ભાઈ, હું કહું એટલું કહીને વિડીયો તું નથી હારા બનાવતો, અને હું કહું એટલું કર, વિડીયો બનાવવાનું મૂકી દે, બાકી ગોબા ઉપડતા વાર નહીં લાગે.
હા તો ગોબા ઉપડતા હોય તો ઉપાડ લેજે, બાકી વિડીયો બનાવવાનું બંધ નહીં થાય.
હા તો મારો ભાઈ, હું કહું એટલું કર ને વિડીયો બનાવવાનું બંધ કરી દે.
અરે ભાઈ, તમે બોલો હો કોણ? અને વિડીયો બનાવવાનું શું બંધ કરી દઉં?
હું કહું એટલું કહીને હું કહું છું ને કે વિડીયો હવે ન આવવા જોઈએ તારા, એટલે ન આવવા જોઈએ.
આ ભાઈ, તને ગમતા હોય તો ગમે, ન ગમે તો કાંઈ નહીં, બાકી વિડીયો તો બનાવે. તમને વિડીયો ન ગમતો હોય તો ચેનલને અનસબસ્ક્રાઇબ કરી નાખો.
હા તો ભાઈ, હું કરું કે ન કરું પણ તારા વિડીયો તો એ આવવા ન જોઈએ હવે ક્યાંય યુટ્યુબમાં દેખાવા ન જોઈએ તું મને. રેડી?
વિડીયો આવશે.
વિડીયો ક્યાંય આવો ન જોઈએ ને હોય આપ્યા જેટલા બનાવ્યા છે વિડીયા એ પણ ડિલીટ કરી નાખજે.
ડિલીટ નહીં થાય, ત્યાં કરવું એ કરી લેજો.
હા તો મારો ભાઈ માપ મારે ને કે ગોબા ઉપર તો વાર નહીં લાગે, તું હજી મને ઓળખતો નથી. રેડી?
અરે તું જી હોય તારે હું કામ?
મિત્રો આ તો ખારો ખારો થઈ ગયો, ખારો.
Sorry sorry sorry.
હા તો હા તો હું હે ને જેટલી વાર આમ નોર્મલી વાત કરું ને એટલી વાર તું મારો ભાઈ માની જા મારી વાત, ના કર હું હમણાં હે ને મારા અંદાજમાં આવ્યો ને તો બહુ અઘરું થઈ જાય હે.
હા ભાઈ, તું જી હોય, બાકી વિડીયો બનાવવાનું બંધ નહીં થાય. અને તું હો કોણ પેલા એ કહેતો.
હું જી હોય તારે શું કામ હે?
વિડીયો બનાવવાનું બંધ નહીં થાય એટલે નહીં થાય.
મોટભાઈ, તારે વિડીયો બનાવવાનું તો બંધ કરવું જ જોઈએ, નકર હે ને વાર નહીં લાગે. તું ખોટી હે ને હવાબાજી કરીમાં મારી હારે, તું જી હોય.
તું જી હોય, તને વિડીયો ન ગમતા જોતો નહીં, બાકી વિડીયો બનાવવાનું બંધ નહીં થાય.
વિડીયો તારે બંધ કરવા જોઈએ એટલે કરવા જ જોઈએ. તું ક્યારેક ક્યારેક વિડીયોમાં આવે મને ખબર હે, પણ તું વિડીયોમાં ન આવતો એટલે ન આવતો.
વિડીયોમાં તો આવા હે.
એટલે તારે પાવર છે ને એ કે ને હમણાં તારો અંદર પાવર ઉતારી નથી દેતો.
પાવર મારો હે ને, તારો નથી ને.
એટલે ઓમ તું તું એ ક્યાં એ કે તારું એડ્રેસ દે એટલે હમણાં તને એને મોરે મોરો દાબુ.
મોરે મોરો જવો હોય તો આવી જાય ને વળી, એડ્રેસ ને શું કેવો?
એટલે તારે બાંધવું જ છે ને તો એમ કે ને તો એ પ્રમાણે કે.
હા, બાત બાજુ જ છે, આવી જ જાય.
હા તો તો તું ક્યાં મળીશ ક્યાં મને એ કે ને.
એડ્રેસ નાખો આ નંબર, મને આવી જાય છે.
હા તો હમણાં આવી જ જાઉં તું, એટલે તું ખાલી માપે મેળે જ રહેજે એટલે રેડી.
માપે મહિને નહીં ને નહીં રેવાય.
અરે તો
અરે તારો હાલો,
હું હા બોલ બોલ.
અને તારે લઈ આવવા હોય એને લઈ આવજે, બાકી માપે મેળા નહીં લેવાય.
હા તો હું મારા હમણાં મારી આખી ફોજ લઈને આવું જ છું, તો તારે હે ને વિડીયો બનાવવાનું બંધ કરી દે, નકર હમણાં પોતું જ છું, આપણી ગાડી હમણાં સ્લેપ લાઈક છે જ અહીંથી જ.
આ તો મારી જ દે, બાકી વિડીયો બનાવવાનું બંધ નહીં થાય નહીં થાય, તારે ઉખાડવું ઉખાડ લેજે.
હા તો આમ તું એડ્રેસ નાખ ને હમણાં, એટલે હમણાં જો ને તું હમણાં મારું અંધો આવે જ છે આખી ટીમ, હાલ ને.
અરે ભાઈ એવા પછી હંધાઈ લઈને આવો.
ઈ તારે નથી જોવાનું ભાઈ, મારી ટીમ હમણાં આવે જ છે. હાલે ભાઈ તું હથિયાર બથિયાર કાઢે ભાઈ, સાકું સરીને ધાર્યું ને બાર્યું લઈ લે હાલ.
ના ના ભાઈ, હવે એવું બધું ન કરવાનું. હાલો આપણે એક વાર નિરાંતે વાત કરી લઈ તો નહીં હાલે?
નિરાયતે બિરાયતે ન હાલે તો ઈ તારે પેલા વિચારવાની જરૂર હતી મોટા, અત્યારે તું રહેવા દે હંધી.
ના ના મોટા ભાઈ, એવું ન કરવાનું.
અરે તું ભલે ગમે યુટ્યુબર યુટ્યુબર હોય પણ તું હવે ગયો એટલે ગયો.
અરે પણ આપણે નિરાંતે વાત કરી લઈ, પણ એક જગ્યાએ મળી.
ઈ અને ઓલો તાર ભેગો હોય ઈ કોણ હે ઈ કહેતો?
ઈ મારો ભાઈ હે પણ.
હા તો હવે ઈ હોતે ગયો તો આ તું તાર નામ ધવલ ને?
હા.
હા તો મોટા હવે તું ગયો, હમણાં હું પોતું અને ગાડીનો સ્લેબ લાગે જ છે અત્યારે જ, તો હમણાં હું આવું એ પહેલાં તારે જેટલી મોજ કરવી હોય એટલી કરી જ લેજે.
અરે પણ હું એક વાર કહું, સાંભળો તો ખરા.
હા બોલ. હું
આપણે એક જગ્યા બેન પછી આપણે બચશે. અત્યારે એક જગ્યાએ બેન એકવાર નિરાંતે વાત કરી લઈ, ચા પાણી પી.
મારે ચા પાણી કાંઈ કરવાનું થતું જ નથી હવે, તું ગયો એ મોટા ગયો એટલે ગયો જ, મારે કાંઈ હવે ધંધા કરવાના થતા જ નથી. તારે બોલવામાં પહેલાં ધ્યાન રાખવી જોઈએ.
અરે તો સોડા મગવીશ.
અરે એ સોડા બોડા કાંઈ નહીં હવે, તું તું મને તું હવે ફોન રાખ તું હે ને, એટલે હમણાં જ હવે ગયો. તો મિત્રો ફોન આપણે એને વીડિયો કોલ વીડિયો કોલ હું પ્રેન્ક કોલ થઈ ગયો હે અને થોડોક બી હોતે ગયો હે. તો મિત્રો હવે જોઈ શું કરે છે એનો હાલચાલ. તો મને તો એમ કે હમણાં હે ને હું કરતો હશે ને કંઈ ખબર નહીં, અત્યારે જોઈ હમણાં નીચે જાઉં ને તો મને તો એમ લાગે કે અહીંયા જ આવી છે એ લગભગ. હમણાં નીચે જાઉં ને જોઉં હું શું કરે એ. તો મિત્રો બીવરાવી દીધો હે બહુ જ તો એને. તો હવે જોઈએ એને નીચે જાઉં હું, રિએક્શન શું આવે હે. હાલે આ જો મિત્રો આવ્યો આવ્યો આવ્યો.
ભાઈ આમાં કોકનો ફોન આવ્યો હતો કે અજાણ્યા નંબર ઉપર.
કા કોણ હતું?
કોક હતું, હવે ધમકી દેતો હતો કે આપણા હવે વિડીયો નહીં જ બનાવવાના.
એટલે કોણ હતું કોણ?
એટલે વિડીયો બનાવવા ના પડતો તો એડ્રેસ કહેતો હતો, આનું એડ્રેસ નાખી દીધું. વિડીયો બનાવવા ના પાડતો હતો ને આપણા બેન મારવાનું કહેતો હતો.
કોણ હતું કોણ? પણ નામ નો પૂછાય તમે કોણ હો એમ.
અરે પૂછ્યું ન કીધું પણ એને.
કા નો કીધું
અરે ખબર નહીં કે મોટા હતા કે ગુંડા જેવા ગુંડા લાગતા હતા. આમાં આવ્યો જ ફોન.
ક્યાં?
હાલે જો નંબર.
હા તો તે હું કીધું હું તો
મેં બારમાં પાવામાં કર્યો હતા, ઉખાડું ઉખાડ લેજે. પછી કે કે તું એડ્રેસ નાખ એટલે હમણાં આવું. મેં એડ્રેસ આઈનું નાખી દીધું.
તને કોને એવું બધો ડ્યુટીઓ થવાનું કીધું હતું?
અરે પણ રહેવાનું નહીં એટલે અંદરથી ચેનલ ઉપર આવું બધું કીધું નો ચેનલ થાય ને.
પણ નો તહેવાર હોય તો ન બોલતા હોય તો હવે
હવે શું કરવું?
હું શું કરું? તા તે તારો પ્રશ્ન, તને ફોન આવ્યો, મને થોડોક આવ્યો હતો.
હા તો આપણે બેનું કીધું, હવે આપણે બેન જવાનું. હાલો આવે ઓલા ગાડી લઈને ડોહો.
ક્યાં? એક વાત કહું, હું જ હતો,
હે તું હતો?
તારા એટલે પ્રેન્ક કોલ થઈ ગયો.
અરે તારી
અરે પણ
એ આપણો કરે હે
તારા એટલે તો પ્રેન્ક થઈ ગયો મસ્ત નો. એમાં જો મેં જ નંબર ડિલીટ કર્યા, ત્યાં નંબરના તને આ મોબાઈલના નંબર યાદ નથી ને એટલે.
ધબકારા ઉપર કરી નાખ્યો. હું કહેતો
તો તને કેવો લાગ્યો આ પ્રેન્ક કોલ?
કેવો લાગ્યો એટલે હું જોરકા ઝટકો લાગી ગયો.
કઈ ખબર નથી ને? વળી આંધા એમ કે કાન ખબર હતી.
હા ભાઈ, આપણને કાંઈ ખબર નથી. ખબર પડે તો અવાજ કાકાને બદલી નાખ્યો. અવાજ ક્યાંથી બદલ્યો તે?
સ્ટાઇલ હે અપન કા મિત્રો. તો મિત્રો કેવો લાગ્યો આજનો પ્રેન્ક કોલ? પેલા આપણે ધવલભાઈને પૂછી. તો ગાડી લઈને હમણાં આવે છે તમને મારવા.
ઝટકો લાગ્યો મોટો બધો.
તો ગાઈઝ આપણો ફાઇનલી પ્રેન્ક કોલ સક્સેસ થઈ ગયો છે અને આ ભાઈ બી હોતે ગયો છે.
તાવ એકસો એસી ડિગ્રી.
મને ખબર હતી બી તો જાહે જ, કેમ કે એ પોપલું છે. તો મિત્રો આ વિડીયોમાં બસ એટલું જ. પાછા મળીશું પાછા નવા કાંઈ ગમે એવા પ્રેન્ક બ્રેન્ક કરવા ઉપરથી. તો જલ્દી મળી પાછા નવા વ્લોગની અંદર. વ્લોગ એ ભાઈ રહેવા દે ને ભાઈ, ખબર તારી ઉપર પ્રેન્ક થઈ ગયો છે. તો મિત્રો જલ્દી પાછા મળીશું આપણે નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને બન્યા રહીજો અમારી ચેનલમાં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો.
બોલતા હજી નથી આવડતું.
Bye bye.